કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
રામ રામ હરે હરે,
રામ રામ.
તો બ્રાહ્મણોને કહે છે કે તમારા લોકોના આશીર્વાદ, તમે જે જાપ કરેલા, જે સંતાન ગોપાલના જાપ કરેલા, આના આશીર્વાદથી આજ મારે ત્યાં લાલો થયો છે. ગૌ સેવાનું મહત્વ છે, ગાયોની સેવા કરે છે. ત્રણ વસ્તુ ભગવાનને પ્રિય છે: ગાય, બ્રાહ્મણ અને ગોપી. ભગવાનના અવતારના અનેક પ્રયોજન બતાવે છે, અનેક કારણ બતાવે જેને લઈને ભગવાન પધારે. પણ ભગવાન પોતે પોતાના મોઢે પોતાનું કારણ બતાવે કે હું શું કામ આવું છું. ગીતામાં કહે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. હવે મહત્વની વાત કહે છે, પરિત્રાણાય સાધુનામ કંસને માટે ન આવવું પડે. ભગવાન સંકલ્પ કરે કંસ મરી જાય એટલે કંસ આપોઆપ મરી જાય, એના માટે ભગવાનને અવતાર ન લેવો પડે. પણ પરિત્રાણાય સાધુ નામ, સાધુ પુરુષોના રક્ષણ માટે, સાધુ પુરુષોના ઉદ્ધાર માટે આવું છું. રામ આવે તો શબરી માટે આવે. રાવણ તો આમનામ મરી જાય પણ શબરી વાટ જોઈ જોવે. વિદુર માટે આવે, સુદામા માટે આવે, એ તો ગોપી માટે આવે. પુત્ર જન્મ થયો, આ વાત કાને સાંભળી નંદજી અતિ પ્રસન્ન થયા. તલના મોટા પર્વત બનાવ્યા, રેશમી વસ્ત્રથી ઢાંક્યા, બ્રાહ્મણોને દાન આપ્યા, અનેક ગાયોના દાન કર્યા, 10,000 ગાયોનું દાન કર્યું. હવે આટલી બધી ગાયો આપે તો ભૂદેવો તો રાજી થઈ ગયા. ગાયો લઈ લઈને ઘરે આવે છે, ઓહરીમાં ગાવું બાંધી, ફળિયામાં ગાયો બાંધી, ગૌશાળામાં, ઘરમાં જગ્યા નથી, જ્યાં જગ્યા હોય ત્યાં ગાય બાંધે છે. ગોરાણીમાં પાણી ભરીને આવે છે. જોયે તો ઘરમાં ગાયોનું ધણ કેમ હોય, ઠેક ઠેકાણે ખીલા નાખેલા. પગમાં ખીલો આવ્યો ને ગોરાણીમાં પડી ગયા. આ શું કર્યું? તો કે ગાંડી હેઠું જોઈને હાલ નહીં. આપણા નંદજીને ત્યાં લાલો થયો, અનેક ગાયોનું દાન કર્યું. તો કે દાની તો સમજે, આપણે સમજવું પડે ને, આપણા ઘરમાં જગ્યા નથી, આ બધી લાવ્યા શું કામ? તો કે ગાંડી આપણે ત્યાં ભલે જગ્યા નથી પણ તારા ભાઈને ઘેર દુજાણું નથી ને, બે ન્યા મોકલશું. ગોરાણી આનંદમાં આવી જાય. ગોપીઓને ખબર પડે કે યશોદાને લાલો થયો છે. ગોપીઓ બધી મંગલ દ્રવ્યો લઈ લઈ ઘરેથી નીકળવા લાગી. ગોવાળિયાઓને ખબર પડે, ગોવાળિયાઓ પણ નીકળે છે, હાથમાં મંગલ દ્રવ્ય છે, કળશ શણગાર્યા છે, પૂજાપાની સામગ્રી છે, દહીં માખણ વગેરે ભરી ભરી અને વધાઈ લઈને આવે છે. ચાલો આપણે પણ વધાઈ લઈને જઈએ. આજ વધામણા રે ગોકુળ ગામમાં.
આજ વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
યશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુળ ગામમાં.
યશોદાએ કાન કુંવર જયા વધામણા રે ગોકુળ ગામમાં.
વધામણી લઈ લઈને આવે છે, ટોળાના ટોળા આવે છે. હવની પહેલા કોને ખબર પડી? વહેલી સવારના માં યશોદાજી જાગિયા.
વહેલી સવારના યશોદાજી જાગિયા.
વહેલી સવારમાં યશોદાજી જાગિયા.
વહેલી સવારમાં યશોદાજી જાગિયા.
કૃષ્ણ મુખ જોઈ હરખાણા વધામણા રે ગોકુળ ગામમાં.
કૃષ્ણ મુખ જોઈ હરખાયા વધામણા રે ગોકુળ ગામમાં.
સર્વપ્રથમ માં યશોદાજીએ દર્શન કર્યું. ગઈકાલે આપણે જોયું, હા, ભગવાનનું મુખ જોયું, શ્યામ સુંદરનું. માં હરખાયા, વાહ, નારાયણે કૃપા કરીને આવો સુંદર બાળક આવ્યો. કામ કરવા દાસી આવેલી છે. દાસીએ જોયું, ઓહો, માતાએ લાલાને જન્મ આપ્યો. દાસી દોડીને આવ્યા નંદજીની પાસે.
દાસી દોડીને આવ્યા નંદજીને પાસે.
દાસી દોડીને આવ્યા નંદજીની પાસે.
દાસી દોડીને આવ્યા નંદજીને પાસે.
મંગળ સંદેશા સુણાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
મંગળ સંદેશા સુણાવ્યા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામના.
દોડી દોડી દાસી આવે છે, મહારાજ વધાઈ હો.
મંગલ સમાચાર આપું? બોલો, શું છે? ઠાકુરે કૃપા કરી, તમારે ત્યાં લાલો થયો. આ ખબર ગામમાં પડ્યા, આખા વ્રજની ગોવાળણ ઘર ઘરથી નીકળે આ વ્રજની ગોવાલણ.
ઘર ઘરથી નીકળે આ વ્રજની ગોવાળ,
ઘર ઘરથી નીકળે આ વ્રજની ગોવાલણ.
ઘર ઘરથી નીકળે આ વ્રજની ગોવાળ.
નવા નવા સાજરે સજાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
નવા નવા સાજને સજાવ્યા ગોકુળના રે, ગોકુળ ગામના.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
સાજને શણગારો સજી સજીને, સારા સારા કપડા પહેરીને, માંગલિક દ્રવ્યો લઈ લઈ અને ટોળે મળે મળી અને ગોપીઓ આવે છે. આવ્યું તો આ ગોકુલની ગલીઓ કેવી થઈ, બધી ગોપીઓથી ભરાઈ ગઈ. આખા વ્રજને સજાવ્યું. ગોકુળની ગલીઓમાં દહીં દૂધ વેરિયા.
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 નાચંતા નંદ ઘેર આવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
નાચંતા નંદ ઘેર આવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
બધા નાચતા નાચતા આવે છે. વધાઈ હો યશોદાજી, વધાઈ હો, વધાઈ હો નંદજી, ભગવાને કૃપા કરી, તમારે ત્યાં લાલો થયો. જે આવે એટલે શું કરે છે? પેંડાના પડીકા મોકલીએ ને આપણે, લ્યો.
વ્રજના નર નારીના મુખ થયા મીઠડા,
વ્રજના નર નારી ના મુખ થયા મીઠડા.
વ્રજના નર નારીના મુખ થયા મીઠડા.
વ્રજના નર નારી ના મુખ થયા મીઠડા.
ભૂદેવે આશીષ વર્ષાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
એ ભૂદેવે આશીષ વરસાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામના.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
જે આવે એના મોઢા મીઠા કરાવે. ભૂદેવો આશીર્વાદ આપતા આપતા આવે છે. કલ્યાણ થાય, સ્વસ્તિ કલ્યાણ, તમારા લાલાનું આયુષ્ય વધે, આરોગ્ય સારું રહે. દાન દક્ષિણા કર્યા. કવિ કહે છે, ગોવિંદના નાથ આવ્યા આહિરના ખોરડે,
ગોવિંદના નાથ આવ્યા આહિરના ખોરડે.
ગોવિંદના નાથ આવ્યા આહિરના ખોરડે.
ગોવિંદના નાથ ગાવા આહિરના ખોરડે.
ગોપીઓએ પ્રેમથી ઝુલાવ્યા વધામણા રે ગોકુલ ગામના.
એ ગોપીઓએ પ્રેમથી ઝુલાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
યશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુલ ગામમાં.
યશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આ ટોળે ને ટોળે આવે છે. એક ટોળું જાય, ગીત ગાતું ગાતું આવે, વધામણી આપે, લાલાનું દર્શન કરે. બીજી ટોળી આવે, બીજી હેરીમાં ખબર પડે તો એ વળી બીજું કીર્તન કરતા કરતા આવે. ત્રીજી હેરીમાં ખબર પડે તો એ વળી બીજું કીર્તન કરતા કરતા આવે.
હા, અલગ અલગ કીર્તન કરતા કરતા આવે છે, પણ જ્યાં સુધી ગોકુળની ભાષામાં ન થાય કીર્તન, જ્યાં સુધી ગોકુળની ભાષામાં કીર્તન ન થાય ત્યાં સુધી કેમ આનંદ થાય? વૃંદાવનના કવિ લખે છે કે બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના,
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
હો બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના,
હે બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
હો મૈયા તોરે અંગના, હો મૈયા તોરે અંગના, મૈયા
મૈયા તોરે અંગના, મૈયા તોરે અંગના.
હો બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના,
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
હો બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બધાઈ લઈ લઈને આવે છે, દર્શન કરે. કેવું છે દર્શન? બડો અનોખો લાલા જાયો,
બડો અનોખો લાલા જાયો,
બડો અનોખો લાલા જાયો,
બડો અનોખો લાલા જાયો.
શ્યામ રંગ સબકે મન ભાયો,
શ્યામ રંગ સબકે મન ભાયો.
દેઈ આશીષ સખી ન ઉલજાયો.
દેહી આશીષ સખી ન ઉલજાયો.
ટોલ ટોલ સબ ચલે નંદ ઘર લીજે બંધના,
બધાઈ મૈયા તોરે અંગના.
હો બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બ્રાહ્મણોને ખબર પડી, બ્રાહ્મણો વેદ ઘોષ કરતા કરતા આવ્યા.
બ્રાહ્મણ અપને વેદ પઢત હૈ.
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 નંદ બાબા જો દાન કરત હૈ.
નંદ બાબા જો દાન કરત હૈ.
પાગ પિછોડા ગ્વાલ લેત હૈ.
પાગ પિછોડા ગ્વાલ લેત હૈ.
ગોપિન કો દિયા લહેંગા પરિયા રતન જડિત કંગના.
બાજે બધાઈ મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બ્રાહ્મણો વેદ ભણતા ભણતા આવ્યા, એને દાન દક્ષિણા આપી. ગોવાળિયાઓ આવ્યા, એમને પાઘડીઓ પહેરાવી. ગોપીન કો દિયા રત્ન જડિત કંગના, રત્ન જડેલા કંગનો આપ્યા. બધા પોતાનો પ્રેમ પ્રદર્શિત કરે. કઈ રીતે પ્રેમ કેમ બતાવાય? પ્રેમ કાંઈ બેઠા બેઠા ન બતાવાય. સારું થયું લાલો આવ્યો. નાચ નાચ કે પ્રેમ દિખાયું.
નાચ નાચ કે પ્રેમ દિખાયો.
નાચ નાચ કે પ્રેમ દિખાયો.
નાચ નાચ કે પ્રેમ દિખાયો.
નંદ ભવન મેં ધૂમ મચાયો.
નંદ ભવન મેં ધૂન મચાયો.
દે આશીષ સબન હર્ષાયો.
દેહી આશીષ સબ મન હર્ષાયો.
અરે યશોદા રાની તેરો જીવે છગણા.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે.
નાચવા લાગ્યા,
બાજે બાજે રે બધાઈ તોરે અંગના.
કૂદવા લાગ્યા, આશીર્વાદ આપવા લાગ્યા, હે યશોદા, જુગો જીગ તોરા લાલો જીવે. શણગારવા લાગ્યા વ્રજને. નંદજીના ઘરને સજાવ્યું. કેવું સજાવ્યું? નંદ ભવન એસો સજવાયો.
નંદ ભવન એસો સજવાયો.
નંદ ભવન એસો સજવાયો.
નંદ ભવન એસો સજવાયો.
કેવો? વૈકુંઠ હું કો દિયો લજાયો.
વૈકુંઠ હું કો દિયો લજાયો.
બ્રહ્મલોક કો દિયો લજાયો.
બ્રહ્મલોક કો દિયો લજાયો.
ટોલ ટોલ સબ ચલે નંદ ઘર લીજે બંદના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ મૈયા તોરે અંગના.
મૈયા તોરે અંગના, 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 મૈયા તોરે અંગના.
બાજે બાજે રે બધાઈ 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 મૈયા તોરે અંગના.
મૈયા તોરે અંગના.
મૈયા તોરે અંગના.
મૈયા તોરે અંગના.
ઓ મૈયા તોરે અંગના.
કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
વધાઈ લઈ લઈ ટોળે ટોળે ગોપીઓ આવે છે, દરેકને આદર સત્કાર આપે છે. શુકદેવજી પણ કેમ વધામણી કર્યા વગર રહી? શુકદેવજી એની ભાષામાં વધામણી કરે છે. શ્રી શુક ઉવાચ. ઘણા લોકો કહે ને કે રામાયણની ચોપાઈ ઝીલવામાં સરળ, ભાગવતના શ્લોક ઝીલી ન શકાય, આવું ઘણા લોકો કહે. અહીંયા તો બધા વિદ્વાનો બેઠા છે, એક એક માણસ સંસ્કૃતનો ખાસ છે, હું કામ ન ઝીલાય? આવો શુકદેવજીનો મહોત્સવ ઝીલીએ અને ગાઈએ. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને,
નંદસ્યાત્મજ ઉત્પન્ને,
નંદસ્યાત્મત ઉત્પન્ને,
નંદસ આત્મન ઉત્પન્ને,
જાતા લાદો મહામના,
જાતા લાગો મહામના,
જાતા લાદો મહામના,
જાતા લાદો મહામના.
આહુય વિપરાન વેદ જ્ઞાન,
આહુય વિપરાદ વેદ જ્ઞાન,
આહુય વિપરાન વેદ જ્ઞાન,
આહુય વિપરાદ વેદ જ્ઞાન.
સ્નાતઃ શુચિરલંકૃત,
સ્નાતઃ શુચિરલંકૃત,
સ્નાતઃ શુચિરલંકૃત,
સ્નાતઃ શુચિરલંકૃત.
વાચૈસ્ત્યા સ્વસ્તેન,
વાચયિષ્યા સ્વસ્તિના.
જાત કર્મો સમુદ્ભવે.
જાત કર્મો સમુદ્ભવે.
કારયામાસ વિધિવત.
તારયામાસ વિધિવત.
પિતૃદેવમ યથામ તથા.
પિતૃદેવમ યથા તથા.
નંદસ્વાત્મજ ઉત્પન્ને.
નંદસ્વાત્મન ઉત્પન્ને.
જાતાલ્લાદો મહામના.
જાતાલાદો મહામના.
જાતાલ્લાદો મહામના.
જાતાલાદો મહામના.
આહુય વિપ્રાન વેદ જ્ઞાન.
આહુય વિપ્રાદ વેદ જ્ઞાન.
આહુય વિપ્રાન વેદ જ્ઞાન.
આહુય વિપ્રાદ વેદ જ્ઞાન.
સ્નાતઃ શુચિરલંકૃત.
સ્નાતઃ શુચિરલંકૃત.
સ્નાતઃ શુચિરલંકૃત.
સ્નાતઃ શુચિરલંકૃત.
સૌમંગલ્યમ ગિરો વિપ્રા.
સૌમંગલ્યમ ગિરોય વિપ્રા.
સૌમંગલ્યમ ગિરો વિપ્રા.
સૌમંગલ્યમ ગિરો વિપ્રા.
સુતામાગધ બંધિનઃ.
સુતામાગધ બંધિન.
સુતામાગધ બંધિનઃ.
સુતામાગધ બંધિન.
ગાયકાશ્ચર્જો ગુરુભ્યો.
ગાયકાશ્ચ જોગુર્ભ્યો.
દેવાદુંદુભિયો મુહુ.
દેવાદુંદુભિયો મુહુ.
નંદસ્વાત્મજ ઉત્પન્ને.
નંદસ્વાત્મન ઉત્પન્ને.
જાતાલ્લાદો મહામના.
જાતાલાદો મહામના.
જાતાલ્લાદો મહામના.
જાતાલાદો મહામના.
આહુય વિપ્રાન વેદ જ્ઞાન.
આહુય વિપ્રાદ વેદ જ્ઞાન.
આહુય વિપ્રાન વેદ જ્ઞાન.
આહુય વિપ્રાદ વેદ જ્ઞાન.
સ્નાતઃ શુચિરલંકૃત.
સ્નાતઃ શુચિરલંકૃત.
સ્નાતઃ શુચિરલંકૃત.
સ્નાતઃ શુચિરલંકૃત.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
નંદસ્વાત્મજ ઉત્પન્ન જાતાલ્લાદો મહામના. નંદજી જાતાલ્લાદ થયા. ભગવાન અવતાર લે, પરમાત્મા અવતાર લે, દેવકીને ત્યાં અવતાર લે. દેવકી વસુદેવને ત્યાં કારાગૃહમાં મથુરામાં અવતાર લે, પણ મથુરામાં રહેતા નથી, ગોકુળમાં આવે છે.
ગોકુળમાંથી થોડા સમયે મથુરામાં જાય, ત્યાંથી દ્વારિકામાં જાય. કોઈ પણ પૂજામાં બેસીએ તો બ્રાહ્મણ ત્રણ વાર આચમન કરાવે. કેશવાય નમઃ, નારાયણાય નમઃ અને માધવાય નમઃ. ત્રણ પ્રકારના આપણા શરીર છે: સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. ત્રણેય શરીરને પવિત્ર કરવા માટે, ત્રણ પ્રકારના શરીરને પાવન કરવા માટે ત્રણ વાર આચમન કરાવે. મથુરા છે, આ મથુરા સ્થૂળ શરીર છે. મથુરામાં કંસ વાસ કરે છે. કંસ શબ્દનો અર્થ થાય કમ સુખ અથવા કંસ્યતિ ઇતિ કંસ. સુખનો નાશ કરે, જે સુખનો નાશ કરે અથવા તો જેને સુખ નથી એ કંસ. કંસનો એક અર્થ મહાપુરુષો દેહાભિમાન કરે. જ્યાં દેહાભિમાન હોય એના હૃદયમાં પરમાત્મા આવતા નથી. સ્થૂળ શરીરમાં ભગવાન આવતા નથી, પ્રગટ થાય પણ ગોકુલ. ગોકુલ એટલે સૂક્ષ્મ શરીર. ગોકુળમાં કોણ રહે છે? તો કે ગોપી. ગો એટલે ઇન્દ્રિયો અને કુલ એટલે એનો સમૂહ. બીજા અર્થમાં થાય ગોપી. ગો એટલે ઇન્દ્રિયો અને પી એટલે પાન કરે. જે પોતાની બધી ઇન્દ્રિયોથી ભગવાનને પીવે છે, ભગવાનને જુએ છે, ભગવાનને સ્પર્શે છે, ભગવાનને સૂંઘે છે, ભગવાનની અનુભૂતિ કરે છે, આ ગોપી. કદાચ સ્થૂળ શરીરમાં પરમાત્મા પ્રગટ થાય, શા માટે પ્રગટ થાય? બુદ્ધિ આપણી દેવમયી બને. દેવમયી બુદ્ધિ એ જ દેવકી. મન આપણું વિશુદ્ધ થાય, એ વિશુદ્ધ મન એટલે વસુદેવ. દેવમયી બુદ્ધિ બને અને વિશુદ્ધ મન બને ત્યારે ઠાકોરજીનો પ્રાગટ્ય થાય. નિસરણી, આપણે સીડીને ગુજરાતીમાં નિસરણી કહીએ, સંસ્કૃતમાં એને અવતરણિકા કહે. અવતરણિકા.